ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
આમોદ નગરપાલિકાની અંદાજપત્ર તેમજ સામાન્ય સભા અગાઉ કોરમના અભાવે મોકૂફ રાખવામાં આવી હતી, જે અંદાજપત્રની તેમજ સામાન્ય સભાની બેઠક ગતરોજ નગરપાલિકા પ્રમુખના અધ્યક્ષ સ્થાને નગરપાલિકા સભાખંડમાં યોજાઈ. આમોદ નગરપાલિકાની સામાન્ય સભા શરૂ થાય તે પહેલા જ સત્તાધારી ભાજપ પક્ષના સભ્યોમાં વિવાદ થતા વાતાવરણ તંગ બની જતા પોલીસ પણ બોલાવવામાં આવી હતી, જ્યારે સામાન્ય સભામાં પણ તુ તુ મે મે ના દ્રશ્ય સર્જાયા હતા. અતિશય ગરમીવાળા માહોલમાં અને તુ તુ મે મે ના દ્રશ્યોવાળા માહોલમાં પણ અઠ્ઠાવીસ કરોડના અંદાજપત્રને મંજૂર કરવામાં આવ્યું હતું. આમોદ પાલિકાની સામાન્ય સભામાં વિપક્ષના સમર્થનથી પાલિકા પ્રમુખ એપીએમસીના ડિરેક્ટર બન્યા. આમોદ નગરપાલિકાની પંદર માર્ચના રોજ કોરમના અભાવે મુલતવી રહેલી સામાન્ય સભા પચ્ચીસમી માર્ચના રોજ બજેટ અંગે ખાસ સામાન્ય સભા તેમજ સામાન્ય સભા મળી હતી, જેમાં ભાજપાના ચૌદ અને અપક્ષના છ સદસ્યો હાજર રહ્યા હતા. સામાન્ય સભામાં વર્ષ બે હજાર પચીસથી છવ્વીસનું અઠ્ઠાવીસ દશાંશ ચાર ત્રણ કરોડનું બજેટ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું હતું. ત્યારબાદ યોજાયેલી સામાન્ય સભામાં શાસક અને વિપક્ષની ગરમાગરમી વચ્ચે અઢી કલાક સુધી ચાલી હતી. રસ્તા રિપેરિંગની ગ્રાન્ટ બાબતે શાસકો અને અપક્ષો વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. વિપક્ષે આક્ષેપ લગાવ્યા હતા કે રસ્તા રિપેરિંગમાં નક્કી કરેલા કામો કરવામાં આવ્યા નથી, તેમજ બે હજાર ચોવીસથી પચીસના કામો પૂર્ણ થયા નથી. સિત્તેર ટકા કામો થયા નથી છતાં બિલો કેમ ચૂકવી દેવામાં આવ્યાં છે? દશાંશ ચાર શૂન્ય લાખના મંજૂર થયેલા કામો બાકી છે, અન્ય કામો કરવામાં આવતા વિપક્ષે વિરોધ નોંધાવ્યો હતો. તેમજ વોર્ડ નંબર છ ના સદસ્ય કમલેશ સોલંકીએ પણ સભામાં ઉગ્ર રૂપ ધારણ કરી તેમના વિસ્તારમાં દર ચોમાસામાં વરસાદી પાણીનો ભરાવો થવાથી લોકોને સ્થળાંતર કરવાની ફરજ પડે છે, છતાં શાસક પક્ષ તરફથી કોઈ ગટરનું પ્રાથમિક આયોજન ના હોવાથી વિરોધ દર્શાવ્યો હતો અને વોર્ડ નંબર છ માં પ્રાથમિક ધોરણે ગટરનું કામ લેવા જણાવ્યું હતું અને શાસકો સેવા વસ્તીમાં કામ ના કરતા હોવાનો આક્ષેપ લગાવ્યો હતો. આમોદ પાલિકાના વોર્ડ નંબર ત્રણના સદસ્ય રશ્મિકા પરમાર પોતે આરોગ્ય સમિતિના ચેરમેન હોવા છતાં તેમની જાણ બહાર પાલિકાના અધિકારીઓ સેનેટરીને લગતો સામાન મંગાવતા ઉગ્ર બની રજૂઆત કરી હતી, જેથી સામાન્ય સભામાં ચેરમેનને સેન્સમાં લઈ કામગીરી કરવાનો ઠરાવ કરાયો હતો. આ ઉપરાંત રશ્મિકા પરમારની આંબેડકર હોલ બનાવવાની અરજીને પ્રમુખે વંચાણે લઈ વણકરવાસમાં ગાઈડલાઈન મુજબ આંબેડકર હોલ લેવા સર્વાનુમતે ઠરાવ કરાયો હતો.
આમોદ એપીએમસી માંગ નગરપાલિકાના સભ્યનું ડિરેક્ટરની નિમણૂક બાબતે નામ મોકલવાનું થતાં સભ્યોમાં મતમતાંતર થતાં ભાજપના ચાર સભ્ય જલ્પા પટેલ, ગીતા પટેલ, અક્ષર પટેલ, વિનોદ પટેલ અને અપક્ષના પાંચ સભ્ય મહેન્દ્ર દેસાઈ, શકીલ કાપડિયા, ઉમેશ પંડ્યા, ઇરફાન રાણા, રોહિત માછી સહિત નવ મત મળ્યા હતા. જ્યારે ભાજપના નવ સભ્યો રશ્મિકા પરમાર, ઉષા પટેલ, ધારા પટેલ, શાંતા રાઠોડ, જશુ રાઠોડ, બીજલ ભરવાડ, કમલેશ સોલંકી, ઇનાયત રાણા, મહેશ પટેલ સહિત નવ લોકોએ વિરોધમાં મતદાન કર્યું હતું. પાલિકાની સભામાં ચોવીસ માંથી કુલ વીસ સભ્યો હાજર રહ્યા હતા, પરંતુ ભાજપાના બાનુબેન ચૌહાણ અને અપક્ષના કૈલાસ વસાવા ચાલુ સભામાંથી નીકળી ગયા હતા. જેથી અઢાર સભ્યોમાં નવ નવ મતની ટાઈ પડતાં અધ્યક્ષના કાસ્ટિંગ વોટના અધિકારથી જલ્પા પટેલ એપીએમસીના ડિરેક્ટર તરીકે ચૂંટાઈ આવ્યા હતા. Yakub Patel, Bharuch.
આજરોજ તારીખ પચીસ માર્ચ બે હજાર પચીસ બપોરે ત્રણ વાગે આમોદ નગરપાલિકા સભાખંડમાં બજેટ અંતર્ગત મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. તેમાં બજેટને પક્ષ તથા વિરોધ પક્ષ દરેકની સર્વાનુમતે બજેટ પાસ કરવામાં આવ્યું. બજેટની અંદાજિત રકમ અઠ્યાવીસ કરોડ તેતાલીસ લાખ પંચાણું હજાર ચોવીસ રૂપિયાના માતબર રકમના બજેટને મંજૂરી આપવામાં આવી, જેથી ગામના વિકાસના કામો સરળતાથી થઈ શકે. અને ત્યારબાદ અડધો કલાક રહીને સામાન્ય સભાનું પણ આયોજન કરવામાં આવ્યું, જેમાં પક્ષ તથા વિપક્ષના જે હાજર સભ્યો હતા એમને અગાઉ સામાન્ય સભાની ઠરાવ વાંચનમાં લઈને બહાલ રાખવામાં આવી. ત્યારબાદ પ્રમુખશ્રીની મંજૂરીની અપેક્ષાએ થયેલા હુકમો તેને પણ બહાલ રાખવામાં આવ્યા. જુલાઈ બે હજાર ચોવીસથી ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીના હિસાબોને પણ મંજૂરી આપવામાં આવી અને પ્રમુખ સ્થાનેથી થયેલા અરજીઓ જે આવેલી હતી એના નિકાલ કરવા માટે પણ ઠરાવ કરવામાં આવ્યા. અને નગરપાલિકામાં વિવિધ કામો કે જે વિકાસને અનુલક્ષીને છે એના આયોજન બાબતે પણ ચીફ ઓફિસર તથા પ્રમુખશ્રીને સત્તા સોંપવામાં આવી.
એપીએમસીમાં આપની ડિરેક્ટર તરીકેની નિમણૂક બાબતે તમે શું કહેશો?
એપીએમસી આમોદમાં એક વોટ એક બોર્ડ ઓફ ડિરેક્ટરમાં એક નામ મોકલવાનું નગરપાલિકા વતી થાય છે, જેમાં જલ્પાબેન અરવિંદભાઈ પટેલનો ઠરાવ કરવામાં આવ્યો હતો, જેમાં પક્ષ તથા અપક્ષના સભ્યોને એકબીજા પાસે આ ઠરાવ પ્રત્યે મત મતાંતર થયું ને વોટિંગ કરવામાં આવ્યું, જેમાં ઇક્વલ વોટિંગ થતાં કાસ્ટિંગ વોટ પ્રમુખશ્રીએ આપ્યો અને એપીએમસીના ડિરેક્ટર તરીકે જલ્પાબેન પટેલનું નામ જાહેર કરવામાં આવ્યું.
આજ રોજ પચીસ ત્રણ બે હજાર પચીસના રોજ સામાન્ય સભા બજેટની અને સામાન્ય સભા બે મિટિંગ રાખવામાં આવેલ હતી. એની અંદર બજેટ સર્વાનુમતે શાસક પક્ષ અને વિપક્ષે મંજૂર કરેલ છે, ગામના વિકાસને ધ્યાનમાં રાખીને. અને ત્યારબાદ અડધો કલાક બાદ ત્રણ પિસ્તાલીસ મિનિટે સામાન્ય સભા રાખેલ હતી. તેની અંદર ગત સભાનું પ્રોસિડિંગ, કારોબારી અને સામાન્ય સભાનું પ્રોસિડિંગ હતું, તેને બહાલ રાખવાનું હતું. તેની અંદર એક મુદ્દો રસ્તા રિપેરિંગ ગ્રાન્ટનો હતો ત્રેવીસ ચોવીસનો. ત્રેવીસ ચોવીસની અંદર જે આપણને દરખાસ્ત કરેલી છે વિકાસના કામોની રસ્તા રિપેરિંગની અંદર, તેની જેની વહીવટી મંજૂરી મળેલ છે તે કામો બાકી રહેલા છે અને તેના વગર કામો થયેલા છે ને તેનું ચૂકવણું પણ કરી દીધેલું છે. તે બાબતનો જે ઠરાવ હતો તેની અંદર અમે વિપક્ષે વિરોધ કરેલ છે. અને એક બીજો ઠરાવ એવો હતો કે એપીએમસીના ડિરેક્ટર તરીકે પ્રમુખશ્રીનો ઠરાવ કરેલો હતો, તે એની અંદર ઠરાવને બહાલી આપવાની હતી. તેની અંદર અમે મુદ્દો લીધો અને એ મુદ્દાની ઉપર ચર્ચા વિચારણાના અંતે વિપક્ષ અને શાસક પક્ષ વચ્ચે કે ભાઈ આ ઠરાવને બહાલી આપવી કે નહીં, એ ઠરાવની અંદર બહાલી માટે એમનું મતદાન થયું. મતદાનની અંદર વિપક્ષના અને શાસક પક્ષના ત્રણ સદસ્ય અને વિપક્ષના છ, એમ કરીને નવ સદસ્ય જલપાબેનની સાથે હતા અને શાસક પક્ષના પણ નવ સદસ્ય થતા હતા. પણ પછી કાસ્ટિંગ વોટના સહારે જે પ્રમુખશ્રીને કાસ્ટિંગ વોટ આપવાનો અધિકાર હોય તેથી જલપાબેન એપીએમસીના ડિરેક્ટર પદે યથાવત રહેલા છે અને બહાલી એ ઠરાવને મળેલી છે.